છવ્વીસમી જુલાઈએ Kargil Vijay Diwas ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્રાસની મુલાકાત લેશે. Kargil Vijay દિવસના પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર ઉજવણી કરવામાં આવી રહી છે. તો છવ્વીસમી જુલાઈએ Kargil Vijay Diwas છે, ત્યારે આ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્રાસમાં કારગિલ વોર મેમોરિયલ જશે. છવ્વીસમી જુલાઈએ તેઓ દ્રાસની મુલાકાત લેશે. અહીં તેઓ શહીદોને શ્રદ્ધાંજલિ આપશે. તો Kargil Vijay દિવસના અવસર ઉપર પીએમ મોદીની આ મહત્વપૂર્ણ મુલાકાત માનવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસ અંગે લદ્દાખના ઉપરાજ્યપાલે માહિતી આપી છે. તેમણે ટ્વીટ કર્યું છે કે જેમાં તેમણે પોતાના ટ્વીટમાં લખ્યું છે, લેફ્ટનન્ટ ગવર્નર બ્રિગેડિયર બીડી મિશ્રાએ લેફ્ટનન્ટ ગવર્નર સચિવાલયમાં P M Narendra Modi Kargil war memorial દ્રાસની મુલાકાતની વ્યવસ્થા અંગે ચર્ચા કરવા માટે એક બેઠક યોજી હતી. તો Kargil Vijay Diwas દર વર્ષે છવ્વીસ જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. પાકિસ્તાની સેનાએ એલઓસી પાર કરતી વખતે કાશ્મીરના કેટલાક પર્વતો ઉપર કબજો કરવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ ભારત સરકારે બે લાખ ભારતીય સૈનિકોને એકત્ર કરી અને ઓપરેશન વિજય સાથે જવાબ આપ્યો હતો. યુદ્ધ સત્તાવાર રીતે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ પાકિસ્તાની સૈનિકોને તેનો કબજો ધરાવતા સ્થાનમાંથી હટાવી દેવાતા યુદ્ધ સમાપ્ત થયું હતું.